એકવાર બનાવીને લાંબો સમય સુધી સ્ટોર કરી શકાય એટલી ક્રિસ્પી અને બાળકોને તો ખાવાની મજા આવે તેવી આજે આપણે ઘઉંના લોટની પૂરી બનાવીશું. આ પૂરી એક અલગ રીતે બનાવીશું, એટલી સરસ બનીને તૈયાર થઈ જશે. તમે સાતમ પર ડબ્બો ભરીને પેક કરીને ક્યાંય બહારગામ જવું હશે ને તો પણ તમે લઈ જઈ શકો, ઠંડી પણ ખાઈ શકો છો, એટલી સરસ બનશે. તો ચાલો બનાવીએ. તો ઘઉંના લોટની મસાલેદાર પૂરી બનાવવા માટે એક વાસણની અંદર 2 કપ જેટલો ઝીણો ઘઉંનો લોટ લઈશું. જે આપણે રોટલી બનાવીએ છીએ ને એ જ લોટ લેવાનો છે, તો ઝીણા લોટની પૂરી સરસ બનશે. તમે મેંદામાંથી પણ બનાવી શકો છો, પણ હું આજે ઘઉંમાંથી બનાવી રહી છું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું, અડધી ચમચી જેટલી હળદર એડ કરી દઈશું અને અડધી ચમચી જેટલી અજમો એડ કરીશું. અજમાને મેં અહીંયા હાથથી મદદથી મસળીને જ લીધેલો છે. તો અજમો એડ કર્યા પછી અડધી ચમચી જેટલા મરી પાવડર એડ કરીશું. મરી પાવડર અહીંયા મેં 4થી 5 મરીને એકદમ સરસ રીતે પાવડર કરી દીધો છે અને મોટી 3 ચમચી જેટલા સફેદ તલ એડ કરીશું. અને અહીંયા મેં લીલી મેથી લીધી છે, ધોઈને સમારીને સરસ રીતે કટ કરીને 1 કપ જેટલી લીધી છે. તમે લીલી મેથીની જગ્યાએ કસૂરી મેથી હોય તો એનો પણ ઉપયોગ કરી શકો છો. પાલક ઝીણી ઝીણી ચોપ કરીને એડ કરી શકો છો. અને 2 ચમચી તેલ એડ કરીશું. તેલ આપણે વધારે એડ નહીં કરીએ તો જ આ પૂરી ક્રિસ્પી રહેશે. 2 એટલે કે નાની ચમચી મેં એડ કર્યું છે, તમે 1 ચમચી મોટી હોય તો એડ કરી શકો છો. સારી રીતે લોટને મસળી લઈશું અને થોડું થોડું ગરમ પાણી એડ કરતા જઈને લોટને બાંધી લઈશું. જો તમારે જ્યારે ઇન્સ્ટન્ટ પૂરી બનાવવાની હોય ને ત્યારે થોડું એવું ગરમ પાણી એડ કરવાનું, એનાથી લોટ છે ને એકદમ સરસ રીતે સેટ થઈ જશે, પૂરી તમારી મસ્ત બનીને તૈયાર થઈ જશે. તો આ રીતે મસળતા જઈશું અને પાણીને એડ કરતા જઈશું. મીડિયમ સોફ્ટ લોટ બાંધવાનો છે, વધારે ઢીલો કે વધારે કઠણ નથી કરવાનો. તો આ રીતે આપણે હાથની મદદથી મસળીશું અને લોટને બાંધતા જઈશું. તો લોટ અહીંયા મેં સરસ રીતે બાંધી દીધો છે. તમે લોટનું ટેક્સચર જોઈ શકો છો, આ રીતનો રાખવાનો છે, વધારે ઢીલો નથી કર્યો. લોટને સરસ રીતે મસળી લેવાનો છે. લોટ મસળાઈ જાય એટલે ઉપરથી અડધી ચમચી જેટલું તેલ એડ કરીને ફરીથી લોટને સારી રીતે મિક્સ કરતા જઈશું અને આ રીતે મસળી લઈશું ને એટલે લોટ સરસ રીતે થઈ જશે. જો વધારે ટાઈમ ના હોય તો 5થી 10 મિનિટ જ આપણે રેસ્ટ આપીશું. હું અત્યારે અહીંયા 15થી 20 મિનિટ રેસ્ટ આપી રહી છું. તો બસ 15 મિનિટ પછી લોટને ચેક કરી લઈશું. તો લોટ તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે સોફ્ટ થઈ ગયો છે. આ રીતનો લોટ હોવો જોઈએ તો જ તમારી પૂરી પણ પરફેક્ટ બનશે. હવે આ રીતે મીડિયમ સાઇઝના બોલ્સ કરી લઈશું અને મોટી પતલી રોટલી આપણે વણવાની છે, એટલે હું આ રીતે મીડિયમ સાઇઝના બોલ્સ કરું છું. તમે નાની મોટી પૂરી કરી શકો છો, પણ હું આજે એક અલગ શેપમાં બનાવી રહી છું. તમારે નાના નાના બોલ્સ કરીને એક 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 પૂરી વણવાની ઝંઝટ વગર મોટી પૂરી વણીને કટ કરીને આજે હું તમને બતાવીશ. તો સરળ રીત બતાવીશ. બધા જ બોલ આ રીતે મેં તૈયાર કરી દીધા છે. ઉપરથી થોડો એવા 1થી 2 ટીપા તેલના એડ કરીને મિક્સ કરી લઈશું. આ રીતે તમે તેલ એડ કરીને લુવાને રાખશો ને તો લુવા તમારા સુકાશે નહીં. ઉપરથી કોરો લોટ પણ તમારે નહીં એડ કરવો પડે અને કોરો લોટ એડ કરવાથી પૂરીનો ટેસ્ટ બગડી જતો હોય છે. તો આ રીતના તેલ લગાવીને બાઉલની અંદર ઢાંકીને મૂકી દેવાના. એક લુવો લઈને વણી લેવાના છે. તો તમે જોઈ શકો છો પાટલી પર, વેલણ પર ક્યાંય આ રીતે ચોંટતી નથી, એકદમ સરળ રીતે વણાઈ જશે. અને જેટલી પતલી થાય ને એટલી પતલી પતલી કરવાની છે, કેમ કે આ પૂરી પતલી હશે ને તો ચા કે કોફી સાથે તો ખાવાની એટલી મજા આવશે ને. તો આ રીતે પતલી પતલી મોટી રોટલી વણી લઈશું અને પૂરી ફૂલી ના જાય ને એટલા માટે અહીંયા અમે આ રીતે ફોકની મદદથી હોલ કરી લઈશું, જેથી પૂરી આપણી તેલની અંદર ફૂલે નહીં અને એકદમ ક્રિસ્પી રહે, તેલ પણ જરાય ના ભરાઈ રહે. તો આ રીતે પૂરીમાં હોલ કરી લેવાના છે અને હોલ કર્યા પછી કટ કરી લેવાની છે. તમે કોઈ પણ કુકી કટર હોય તો એનાથી પણ તમારા બાળકોને જે શેપ ગમતો હોય તમે કરી શકો છો. પીઝા કટરની મદદથી પીઝા કટ પણ કરી શકો છો, પણ હું આ રીતે સ્ક્વેર રાખી રહી છું. તો આ રીતે નાના નાના ચોરસ ટુકડામાં સરસ લાગે અને ઝટપટ વળી બની જાય. મોટી મોટી રોટલી કરી લેવાની અને આ રીતે કટ કરીને તળતા જવાનું. તો એકદમ ઇઝી પીઝી રેસીપી છે. સાતમ પર જો તમારે છઠના દિવસે ટાઈમ ના હોય ને આવી પૂરી બનાવવી હોય ને તો તમે પણ ઝટપટ બનાવી શકો છો. જલ્દીથી બની જશે એ મારી ગેરંટી છે. ફટાફટ તમે બનાવીને તળી શકશો. તો પૂરી આ રીતે મેં બધી જ કટ કરી દીધી છે. પૂરી તૈયાર છે. હવે ગેસની ફ્લેમ હાઈ કરીને તેલને ગરમ કરી લઈશું અને પૂરીને તળી લઈશું. જો ઘઉંની પૂરી છે ને એટલે તળાતા જરાય ટાઈમ નહીં લાગે, ફક્ત 2થી 3 મિનિટની અંદર જ ક્રિસ્પી થઈ જશે. મેંદાની પૂરી હોય તો લો ગેસની ફ્લેમ પર તમે તળો ને તો વાર લાગતી હોય છે. આ પૂરીને તળતા પણ વાર નહીં લાગે અને લુકમાં, ખાવામાં એટલી સરસ અને ટેસ્ટી બની છે. મારા ઘરમાં તો આ પૂરીના બધા જ ફેન છે. ચા કે કોફી સાથે મારા ઘરે તો આ પૂરી હોય જ છે અને મારા ઘરે જે પણ ગેસ્ટ આવે છે ને એને પણ આ પૂરી એટલી ગમે છે. જો તમે પણ બનાવશો ને તો તમારા ઘરે પણ બાળકો તમારા ફેન થઈ જશે. નાસ્તામાં આપી શકશો, સવારના નાસ્તામાં પણ ખાઈ શકશો. તો પૂરી આપણી તળાઈને તૈયાર છે. કલર કેટલો સરસ આવી ગયો છે અને જરાય પૂરીમાં તેલ પણ નથી ભરાઈ રહ્યું. તો બસ પ્લેટમાં કાઢીને એને સરસ રીતે ઠંડી કરી લેવાની છે અને પૂરીનું રિઝલ્ટ હું તમને બતાવું છું કેટલી સરસ થઈ છે. એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થઈ ગઈ છે. ઘરમાં રહેલા કોઈ પણ એરટાઈટ ડબ્બાની અંદર પેક કરીને આપણે એક મહિનોથી 2 મહિના સુધી આ પૂરી ખાઈ શકીએ છીએ. જરાય બગડશે નહીં, કોઈ પણ સ્મેલ નહીં આવે, એટલી સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમે પણ મારી આ રેસીપી ટ્રાય કરજો અને કેવી લાગી એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.